તો વાત કરીએ વડોદરાની. વડોદરા જિલ્લાના દુમાડ ગામે મહર્ષિ વાલ્મીકી જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા પ્રમુખ નરેન્દ્ર રોહિતના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી હતી. મહર્ષિ Valmiki Jayanti નિમિત્તે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા અધ્યક્ષ ગૌતમ ગેડિયાના માર્ગદર્શન હેઠળ અને વડોદરા જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા પ્રમુખ નરેન્દ્ર રોહિતના અધ્યક્ષ સ્થાને આ વાલ્મીકી જયંતીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દુમાડ ગામના સરપંચ કલ્પનાબેન ચૌહાણ, સંત શ્રી પ્રેમરવિદાસ અને ભાઈઓ બહેનો તેમજ વડીલો અને ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
Valmiki Jayanti.
Valmiki Jayanti નિમિત્તે શ્રીમાન નરેન્દ્રભાઈ પરસોત્તમભાઈ રોહિત, આરોગ્ય સમિતિના ચેરમેન અને SC મોરચાના વડોદરા જિલ્લાના પ્રમુખ, એમના આમંત્રણને માન આપીને હું સંત પ્રેમ રવિદાસ વડોદરા દુમાડ ગામ ખાતે જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તે.
SC મોરચાના આજરોજ મહર્ષિ વાલ્મીકી જન્મ જયંતિના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માના અધ્યક્ષ સ્થાને અને અમારા SC મોરચાના પ્રદેશ અધ્યક્ષ ગૌતમ ગેડિયાજીના માર્ગદર્શન હેઠળ આજે વડોદરા જિલ્લામાં આજે જન્મ જયંતિના ઉજવણીના ભાગરૂપે દુમાડ ગામે આજે વાલ્મીકી સમાજ તેમજ અન્ય સમાજો સાથે રહીને આજે મહર્ષિ વાલ્મીકી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી છે. આ ગામમાં ગામના સરપંચ તેમજ અમારા સંત શ્રી પ્રેમ રવિદાસ ઉપસ્થિત રહ્યા હતા અને ગામ.